મારો એક ટ્રકનો ઢાબો હતો. મુસાફરોની ગાડીઓ અને યાત્રીઓ મોડી રાત સુધી ત્યાં રોકાતા. તેઓ જમતા, પીતા અને પછી આગળ નીકળી જતા. એક દિવસ એક યુવાન પોતાની વૃદ્ધ માતાને મારા ઢાબા પર ઉતારીને એવું કહીને ગયો કે તે ગાડીનું પંચર કરાવવા જઈ રહ્યો છે અને તરત પાછો આવશે. સવારથી સાંજ થઈ ગઈ, પણ તે પાછો ન ફર્યો. તે વૃદ્ધા વારંવાર રડતી રહી અને પોતાના દીકરાની રાહ જોતી રહી, પણ તે ન આવ્યો. આખરે હું તેને મારા ઘરે લઈ આવ્યો, જેથી મારા પિતાની નજર તે મહિલા પર પડી. તેઓ દોડીને તેને ભેટી પડ્યા. આ જોઈને હું તેને ગુસ્સામાં તે મહિલાથી અલગ કરાવવા જઈ રહ્યો હતો, પણ મેં જે સાંભળ્યું તેનાથી હું સ્તબ્ધ રહી ગયો. આજનો દિવસ પણ બીજા દિવસો જેવો જ હતો. સવારે 9 વાગ્યે મેં મારા ઢાબાનો દરવાજો ખોલ્યો. રાતથી રોકાયેલા યાત્રીઓ હજુ અંદર હતા અને નવા આવનારાઓની લાઈન બહાર લાગી હતી. મારો ઢાબો મુખ્ય રસ્તાની બરાબર બાજુમાં હતો, એટલે ત્યાં હંમેશા ભીડ રહેતી. જેવો મેં દરવાજો ખોલ્યો, એક ગાડી આવીને ઊભી રહી, જેમાં એક આખો પરિવાર બેઠો હતો. તેઓ બધા ઉતરીને ઢાબાની અંદર આવ્યા અને મારા કર્મચારીઓએ તેમનું ધ્યાન રાખ્યું. હું આજે બહાર જ બેઠો રહ્યો. ખબર નહીં કેમ સવારથી જ મનમાં એક અજીબ બેચેની હતી. સવારે હું ખૂબ રડ્યો હતો. કેમ રડ્યો હતો તે મને ખુદને પણ ખબર ન હતી. બસ આંસુ અટકતા જ ન હતા. એટલે મન એક અજીબ અવસ્થામાં હતું. મેં આજે અંદર જઈને કાઉન્ટર સંભાળ્યું, પણ મારો એક ભરોસેમંદ કર્મચારીને ત્યાં બેસાડી દીધો હતો. થોડી જ વારમાં એક બાઇક મારી પાસે આવીને ઊભી રહી. કંઈ પણ કહેતા પહેલા તે યુવકે તેની માતાને મારી પાસે બેસાડતા કહ્યું, "ભાઈ, હું બસ ગાડીનું પંચર કરાવીને આવું છું. મહેરબાની કરીને માનું ધ્યાન રાખજો." આટલું કહીને તે બાઇક સ્ટાર્ટ કરીને બીજી દિશામાં નીકળી ગયો. મેં આશ્ચર્યથી તેના ટાયર પંચર જોયા. ભલે એવું લાગતું હતું કે હવા ઓછી છે, પણ ટાયર બિલકુલ ઠીક હતા. કારણ કે મારી પાસે ઘણા ટ્રક હતા, એટલે મને ગાડીઓની સ્થિતિનો સારો અનુભવ હતો. તે વૃદ્ધા મારી બાજુમાં બેસતા બોલી, "બાળક છે, ઘરેથી નીકળતા જગાઈ રહ્યો હતો કે ટ્રકવાળાઓના ઢાબા પર રોકાઈશું, ત્યાં ગાડી બરાબર કરાવી લઈશું." મેં કહ્યું, "જુઓ, આપણે બંને અહીંયા સુધી આવી ગયા, કોઈ તકલીફ નથી થઈ." મેં કંઈ કહ્યું તો તે ભડકી ગયો અને કહેવા લાગ્યો, "રસ્તો લાંબો છે, તમે અહીં જ બેસો." તે મહિલાની વાતો સાંભળીને મેં પૂછ્યું, "તમે ક્યાં જઈ રહ્યા છો?" તેણે પોતાની સાડીનો પાલવ સરખો કરતા જવાબ આપ્યો, "ખબર નથી બેટા, તેણે બસ એટલું જ કહ્યું કે આજે ફરવા ચાલો મા." તેણે આગળ જણાવ્યું, જોકે મારી તબિયત પણ સારી ન હતી. હું તેને સમજાવી રહી હતી, પણ તે ક્યાં સાંભળે છે? બસ દરેક વખત બૂમો પાડતો રહે છે. મારી કોઈ વાત સાંભળતો જ નથી. તે મહિલા ઘણી નિર્દોષ લાગી રહી હતી. તેનો ચહેરો જોઈને જ ખબર પડી જતી હતી. મેં કંઈક વિચારીને પૂછ્યું, "તમે કંઈ ખાધું છે?" તેણે માથું હલાવીને ના પાડી અને કહ્યું, "સવારના સમયે બ્રેડનો એક ટુકડો ખાધો હતો, પણ હવે ભૂખ લાગી છે. દીકરાએ કહ્યું હતું કે કોઈ ઢાબા પર કંઈક ખવડાવી દેશે. કદાચ ગાડી સરખી કરાવીને પાછો ફરે તો અહીંથી જ કંઈક ખાઈએ." મેં સહમતિમાં માથું હલાવ્યું અને ચૂપ થઈ ગયો.
થોડી જ વારમાં મારો એક કર્મચારી અંદરથી આવ્યો અને બોલ્યો, "ભાઈ, જે મોટો પરિવાર આવ્યો છે તે રોકાવા માટે રૂમ માંગી રહ્યો છે. જરા આવીને વાત કરી લો, તેઓ ભાવતાલ કરી રહ્યા છે." મેં માથું હલાવ્યું અને તે વૃદ્ધા સામે જોઈને કહ્યું, "માં, તમે અહીં જ બેસો, હું હમણાં આવું છું, ક્યાંક જતા નહીં." તે તરત હાથ ઊંચો કરીને બોલી, "હા બેટા, હું ક્યાં જઈશ? મારે મારા દીકરાની રાહ અહીં જ જોવાની છે. જો હું અહીં-તહીં થઈ ગઈ તો તે ફરી બૂમો પાડશે." મેં વૃદ્ધ મહિલાની વાત સાંભળીને ચૂપચાપ માથું હલાવી દીધું અને અંદર આવી ગયો. મને એવા યુવાનો બિલકુલ પસંદ નથી જે પોતાની માતા પર ગુસ્સો કરે છે. પોતે બાળપણમાં મારી માતાને ગુમાવી ચૂક્યો છું. મને ખબર છે કે મા ગુમાવવાનું દર્દ કેટલું લાંબુ અને એકલતાવાળું હોય છે. જીવન કેટલું સૂનું થઈ જાય છે તે હું જાણું છું. ઘરનું ખાવાનું તો મને ક્યારેય નસીબ જ ન થયું. કદાચ આ જ કારણે મેં એક ઢાબો ખોલ્યો હતો, જ્યાં હું મારી માના હાથના ખાવા જેવી આત્મીયતા પીરસતો હતો. મેં મોટા-મોટા ડિગ્રીવાળા રસોઈયા નહોતા રાખ્યા, પણ ઘરની મહિલાઓને કામ પર રાખી હતી, જેઓ પોતાના હાથની મમતા અને મીઠાશથી બનેલા ખાવાને પ્રેમથી આવતા ગ્રાહકોને પીરસતી હતી. અંદર જઈને જ્યારે મેં તે પરિવારનું ખાવા-પીવાનું પતાવી દીધું ત્યારે હું બહાર આવ્યો, પણ તે વૃદ્ધ માતા ક્યાંય દેખાઈ નહીં. મારો જીવ તાળવે ચોંટી ગયો. તે છોકરાએ તેની માતાને મારા ભરોસે છોડી હતી અને હવે તે ક્યાંય ન હતી. મને પસ્તાવો થવા લાગ્યો કે કાશ મેં તેમને હોટેલની અંદર જ બેસાડી દીધા હોત. મેં તરત અહીં-તહીં નજર દોડાવી, પણ તે ક્યાંય ન દેખાઈ. મારા હાથ-પગ ઠંડા પડવા લાગ્યા. હોટલના દરવાજા પર ઊભો રહીને હું ગભરાટમાં જોર બૂમ પાડી, "માં, બહાર છો?" મારો અવાજ સાંભળીને બે-ત્રણ છોકરા અને સ્ટાફના કેટલાક લોકો બહાર આવ્યા. એકે પૂછ્યું, "શું થયું સાહેબ, બધું બરાબર છે?" હું તરત બોલ્યો, "એક વૃદ્ધ માતા હતા, ગુલાબી શર્ટમાં, જુઓ ક્યાંક ચાલ્યા ગયા. તે તેમનો દીકરો તેમને મારા હવાલે છોડી ગયો તો તેમની જવાબદારી હવે મારી હતી." એક યુવાને કહ્યું, "અરે ભાઈ, જવા દો, કદાચ તેમનો દીકરો આવી ગયો હોય અને તે તેની સાથે ચાલ્યા ગયા હોય." મેં માથું હલાવીને કહ્યું, "ના, મને કોઈ બાઈકનો અવાજ સંભળાયો નથી. તમે લોકો અહીં-તહીં જુઓ, ખબર કાઢો, ક્યાં ચાલ્યા ગયા તે આંટી?" મારું હૃદય ઝડપથી ધડકી રહ્યું હતું. ખબર નહીં કેમ તે મહિલાનું અચાનક ગાયબ થઈ જવું મને ખૂબ બેચેન કરી રહ્યું હતું. મેં આખો વિસ્તાર ફરીને જોઈ લીધો, પણ તેમનો કોઈ પતો ન ચાલ્યો. હું સીસીટીવી ફૂટેજ ચેક કરવા જઈ રહ્યો હતો કે કોઈએ મારા ખંભા પર હાથ મૂક્યો ગયો. પાછળ ફરીને જોયું તો તે જ વૃદ્ધ માતા હતા. હાથમાં કંઈક ફૂલ લઈને હસી રહ્યા હતા. તે મારી તરફ ફૂલ લંબાવતા બોલ્યા, "બેટા, તું ખૂબ નેકદિલ છે. મેં જોયું કે કેવી રીતે તે લોકો પાસેથી ઓછા પૈસા લીધા. મને ખૂબ સારું લાગ્યું એટલે હું તારા માટે ફૂલ તોડવા ગઈ હતી. આ લે મારી તરફથી એક નાનકડી ભેટ. હવે મને કંઈક ખાવા આપ, ભૂખ લાગી છે. જ્યારે મારો દીકરો આવશે તો તને પૈસા આપી દેશે." હું હેરાની અને ચિંતાથી બોલ્યો, "માં, તમે પણ હદ કરો છો. હું ક્યારનો તમને શોધી રહ્યો છું. મને લાગ્યું કે તમે ક્યાંક ખોવાઈ ગયા છો." મારી વાત પૂરી પણ ન હતી.
થઈ કે તેમણે પ્રેમથી મારા વાળમાં હાથ ફેરવ્યો અને હસીને બોલ્યા, "અરે શહેઝાદા, આટલા ગભરાઈ કેમ જાવ છો? હું કંઈ દૂર થોડી જઈ રહી હતી? મેં તો કહ્યું પણ હતું ને કે હું ક્યાંક નહીં જાઉં. જો હું જતી રહું તો મારો દીકરો ખીજાશે. હવે તો કંઈક ખવડાવ, દવા પણ લેવાની છે." તેમની વાત સાંભળીને મેં તેમનો હાથ પકડ્યો અને તેમને લઈને અંદર આવ્યો. તેમને એક સારી મેજ પર બેસાડ્યા. કહ્યું, "મા, બોલો શું ખાશો? હું જાતે લાવીને આપીશ." મેં કહ્યું. તે તરત બોલી, "હું વધારે તીખું નથી ખાઈ શકતી. મારા ગળામાં તકલીફ રહે છે. કંઈક સાદું કે મીઠું લાવી આપ." હું તરત બોલ્યો, "તમને શુગર તો નથી?" તે હળવાશથી હસી હોઠ પર આંગળી મૂકતા બોલી, "થોડીક, પણ અત્યારે દીકરો તો છે નહીં ને, તેને ક્યાં જોવાનું છે? તું લઈ આવ, હું થોડુંક ખાઈશ." હું હસીને બોલ્યો, "બિલકુલ નહીં, જો તમને શુગર છે તો હું તમને મીઠું બિલકુલ નહીં આપું. હા, તમારા માટે હું કંઈક દલિયા બનાવડાવું છું." આ સાંભળતા જ તેમણે તરત નાક-મોં બગાડતા કહ્યું, "ના, દલિયા નથી ખાવા. કંઈક સારું લાવો જેથી મારો મૂડ સારો થઈ જાય. હા, પણ મરચું ઓછું હોવું જોઈએ. મને તીખું નથી ખાવું." મેં તેને ધ્યાનથી જોયા. ખબર નહીં કેમ તેના શબ્દો મને કંઈક સાંભળેલા સાંભળેલા લાગ્યા. મેં માથું હલાવીને મારા પગ કાઉન્ટર તરફ વધારી દીધા અને તરત એક કર્મચારીને બાફેલા સાદા ભાત તૈયાર કરવા કહ્યું, જેથી કે મહિલા આરામથી કંઈક ખાઈ શકે. તે હજુ પણ મારી સામે જોઈ રહી હતી. મેં હળવું સ્મિત આપ્યું તો તેમણે પણ હસીને નજર નીચી કરી લીધી. ખબર નહીં કેમ તેમની પાસે બેસીને મને એક અજીબ પોતાપણું અને શાંતિ જેવી લાગણી થઈ રહી હતી. જાણે તેમને પહેલા પણ ક્યારેય મળ્યો હોઉં. મેં દિવાલ પર લાગેલી ઘડિયાળ તરફ જોયું. સમય ઘણો થઈ ગયો હતો. તેનો દીકરો અત્યાર સુધીમાં પાછો આવી જવો જોઈતો હતો. મારી દુકાનથી પંચરની દુકાન બહુ દૂર ન હતી, તો પછી તેને આવવામાં આટલી વાર કેમ લાગી રહી હતી? આ જ વિચારે મને બેચેન કરી રહ્યો હતો. કંઈક વિચારીને હું ફરીથી જઈને મા પાસે બેઠો અને પૂછ્યું, "તમારી પાસે મોબાઈલ પણ છે?" તેમણે હાથના ઇશારે નામાં જવાબ આપ્યો અને પછી મને નજીક બોલાવ્યો. હું થોડો ઝૂકીને નજીક ગયો તો તેમણે ધીમા અવાજે કહ્યું, "બેટા, મેં મારા દીકરાને કહ્યું હતું કે મને એક મોબાઈલ ફોન અપાવી દે, પણ તે સાંભળતો જ નથી. કહે છે, મા, તમારી ઉંમર થઈ ગઈ છે, હવે તમને તેની જરૂર નથી." હું તરત બોલ્યો, "આ ઉંમરમાં મોબાઈલ ફોન હોવો તો વધારે જરૂરી છે. જો તમે ક્યાંક ખોવાઈ ગયા તો શું થશે?" તે ધીમેથી બોલી, "એવું જ થયું હતું. એકવાર હું સાચે જ ખોવાઈ ગઈ હતી. મોટી મુશ્કેલીથી ઘરે પહોંચી. દીકરાને તો ખબર પણ ન હતી. તે તો ઘરમાં બેસીને ગીતો સાંભળી રહ્યો હતો. જ્યારે હું ઘરે પહોંચી તો મારાથી નારાજ થઈ ગયો. કહેવા લાગ્યો, ક્યાં જતી રહી હતી? મેં કહ્યું, બેટા, મને એક મોબાઈલ આપી દે, જેથી મને કોઈ તકલીફ ન પણ તે ગુસ્સો કરવા લાગ્યો. બોલ્યો કે મારી પાસે એટલા વધારાના પૈસા નથી કે તારા પર ખર્ચ કરું. પણ તું જ કહે, જો તે દિવસે હું લોકો પાસેથી પૂછતા પૂછતા ઘરે ન પહોંચી હોત તો શું થાત? કદાચ હું રસ્તા પર ભટકી રહી હોત કે ભીખ માંગી રહી હોત." તેમની આ વાતો સાંભળીને મેં ધીમેથી માથું હલાવ્યું.
અને કહ્યું, "જો કોઈ તકલીફ હોય તો મને જણાવો. શું તમને પૈસાની જરૂર છે? તમારો દીકરો શું કામ કરે છે?" તે હળવાશથી હસી અને માથું નામાં હલાવતા બોલી, "અરે નહીં બેટા, હું ના લઈ શકું. હું બ્રાહ્મણ કન્યા છું. અમે બ્રાહ્મણ લોકો પૈસા નથી લેતા, માત્ર આપીએ છીએ." તે મહિલાની વાત ખબર નહીં કેમ મારા દિલને સ્પર્શી ગઈ હતી. હું પણ એક બ્રાહ્મણ હતો. મેં આજ સુધી ક્યારેય કોઈની સામે હાથ નહોતો ફેલાવ્યો, પણ હંમેશા બીજાની મદદ જ કરતો હતો. મને તો એ પણ ખબર ન હતી કે બ્રાહ્મણ લોકો આપનારા હોય છે, લેનારા નહીં. મેં માથું હલાવ્યું અને તે મહિલાને જોતા કહ્યું, "સારું માં, હું ખાવાનું મોકલાવું છું. તમે ખાઈ લો અને અહીં જ બેઠા રહેજો. ક્યાંય જતા નહીં. મારે કેટલાક જરૂરી કામ પતાવવાના છે. પછી હું તમારી પાસે પાછો આવીશ." તે મહિલા બંને હાથ ઊંચા કરીને મને દુઆઓ આપતા બોલી, "ખુદા તને ખૂબ ખુશીઓ આપે બેટા. બસ મારું બાળક આવી જાય તો અમે અહીંથી જતા રહીશું. ખબર નથી ક્યાં રોકાઈ ગયો છે." મેં ચૂપચાપ માથું હલાવ્યું અને જઈને મારા કાઉન્ટર પર બેસી ગયો. તેમની વાતોથી તો સ્પષ્ટ થઈ ગયું હતું કે તેમનો પોતાના દીકરા સાથે કોઈ સંપર્ક નથી. હવે મને ચિંતા થવા લાગી હતી. જેમ જેમ ઘડિયાળના કાંટા આગળ વધી રહ્યા હતા, મારા હૃદયના ધબકારા પણ તેજ થઈ રહ્યા હતા. બપોર થઈ ગઈ હતી, પણ તેનો દીકરો હજુ સુધી આવ્યો ન હતો. મેં મારા એક છોકરાને પંચરની દુકાને પણ મોકલ્યો, પણ ત્યાંથી એ જ જવાબ આવ્યો કે સવારથી સેંકડો લોકો આવે છે, પણ કોઈએ ધ્યાન નથી આપ્યું. હું પોતે પણ જઈને તે દુકાનદારને મળ્યો, દીકરાનો દેખાવ જણાવ્યો. પણ તેનો જવાબ તે જ હતો, "ના ભાઈ, આવો કોઈ નથી આવ્યો." હવે મને સાચે જ ગભરાટ થવા લાગી હતી. આખરે તે છોકરો ગયો ક્યાં? જ્યારે હું પાછો આવ્યો તો જોયું કે તે વૃદ્ધ મહિલા દરવાજા પર ઊભી છે. તેના ચહેરાની હાલત જણાવી રહી હતી કે હવે તે પણ બેચેન થઈ રહી છે. મને જોતા જ તે ઝડપથી પાસે આવી અને પૂછવા લાગી, "શું થયું બેટા? કંઈ ખબર પડી મારા બાળકની?" એ માથું હલાવતા તેના ખભા પર હાથ મૂક્યો અને બોલ્યો, "માં, તમે અંદર ચાલો. તડકો ખૂબ છે. કદાચ તે થોડો આગળ નીકળી ગયો હશે. તેની બાઇકમાં કંઈક મોટી તકલીફ આવી ગઈ હશે." તે બોલી, "ના બેટા, આટલી મોટી વાત નહોતી. તે તો માત્ર હવા ભરવાની વાત કરી રહ્યો હતો અને કંઈક નાના-મોટા કામ હતા. આમાં આટલો સમય ન લાગે." તેના અવાજમાં વધતી આ ચિંતા જોઈને મારી બેચેની પણ વધવા લાગી. મેં તેને અંદર બોલાવી લીધી અને મારા એક છોકરા દ્વારા એક રૂમમાં આરામ કરવા મોકલી દીધી, જેથી તે થોડીવાર આરામ કરી શક્યા. સમય ધીમે ધીમે પસાર થઈ રહ્યો હતો. સાંજનો અંધકાર ફેલાવા લાગ્યો હતો. તે મહિલા બે-ત્રણ વાર નીચે આવી ચૂકી હતી. જે વખતે તે રડતી આવી હતી તેને જોતા જ હું ગભરાઈ ગયો અને તરત મારા કાઉન્ટરથી બહાર આવ્યો. તેની આંખોમાં આંસુ વહી રહ્યા હતા. તે બોલી, "મારું બાળક આવ્યું શું? મને ખૂબ ગભરાટ થઈ રહી છે. મને ઘરે જવું છે. મારું બાળક ભૂખ્યું હશે. તેને કંઈ ખાધું નહીં હોય." તેની મમતા અને ચિંતા જોઈને મને તે છોકરા પર ખૂબ ગુસ્સો આવ્યો. શું કોઈ આટલું બેદરકાર હોઈ શકે કે માતાને છોડીને ભૂલી જાય? જો ભૂલી પણ ગયો તો સવારથી અત્યાર સુધીનો સમય શું એટલો ઓછો છે? મારા ગુસ્સાથી બુરો હાલ હતો અને તે મહિલા સતત રડી રહી હતી. હેકીમે તેને પકડીને ખુરશી પર બેસાડી અને ઠંડુ પાણી મંગાવ્યું. પાણીની બોટલ તેની તરફ લંબાવતા બોલ્યો, "માં, આ રીતે રડવાથી કોઈ હલ નહીં નીકળે. હું કંઈક કરું છું, પણ તમે તમારી જાતને કાબૂમાં રાખો. આ રીતે રડવાથી તમારી તબિયત વધુ બગડી જશે." તેણે કહ્યું, "મારી પાસે માત્ર એક જ દવાની માત્રા છે. જો સવાર સુધી દવા ન મળી તો મારી તબિયત બગડવા લાગશે. મારા હાથ-પગ બળવા લાગે છે. બેટા, કંઈક કરો." હું તરત બોલ્યો, "માં, તમે જે દવા ખાઓ છો તેનો રેપર તમારી પાસે છે? મને આપો, હું દવા મંગાવી દઉં છું." તેમણે માથું હલાવ્યું અને પોતાની પોટલીમાંથી દવાનું રેપર કાઢીને મને આપતા કહી, "આ મારી સુગર અને ગળાની દવા છે. બંને મંગાવી આપ બેટા, નહીં તો મારી તબિયત ખૂબ બગડી જશે. મારો દીકરો જેવો આવશે, અમે તમારું એક-એક ચૂકવી દઈશું. હું કોઈનું દેવું રાખતી નથી." મેં કંઈ પણ કહ્યા વગર રેપર લીધું અને મારા છોકરાને મોકલીને દવાઓ મંગાવી લીધી. હવે તેમને ભૂખ પણ લાગી હતી. મેં તેમને મારી પાસે બેસાડીને જમાડ્યા. ઘણીવાર તેઓ ખાતા-ખાતા પણ રડવા લાગતા અને પોતાના દીકરાને યાદ કરીને રડી પડતા. મારું મન થતું કે તે છોકરાને પકડીને ખૂબ ઠપકો આપું. કોઈ આટલું બેદરકાર કેવી રીતે હોઈ શકે? મારું દિલ અને દિમાગ બસ એક જ વાતમાં અટવાયેલું હતું. મેં મારા સીસીટીવી ફૂટેજ પણ જોઈ લીધા હતા. હું તો બસ એ જ દુઆ કરી રહ્યો હતો કે કોઈ રીતે તે ગાડીનો નંબર કેમેરામાં આવી જાય. પણ અફસોસ, એવું ન થયું. કેમેરામાં માત્ર ગાડીનો આગળનો ભાગ જ દેખાયો, નંબર પ્લેટ નહીં. આ કારણે અહીં પણ હું કંઈ કરી શક્યો નહીં. રાત્રિ હવે વધુ ઘેરી થતી જતી હતી. તે વૃદ્ધા હવે થાકી ગયા હતા. તેમની આંખો ધીમે-ધીમે બંધ થઈ રહી હતી. કદાચ દવાની અસર થઈ રહી હતી. મેં તેમને જોઈને કહ્યું, "માં, એક કામ કરો, મારી સાથે ઘરે ચાલો. તમને અહીં એકલા છોડવાનું મન નથી થતું." ખબર નહીં કેમ હું તે મહિલા સાથે જરા પણ કઠોરતાથી વર્તી શકતો ન હતો. જ્યારે કે હું સામાન્ય રીતે ખૂબ કઠોર સ્વભાવનો માણસ હતો. મારા આખા સ્ટાફને મારાથી ખૂબ ડર લાગતો હતો. કોઈ પણ મારી સાથે આંખોમાં આંખ મિલાવીને વાત કરી શકતું ન હતું. પણ તે મહિલાની સામે હું જાણે બિલકુલ બદલાઈ ગયો હતો. મારી હોટલમાં ઘણા રૂમ હતા જ્યાં તેઓ રાત વિતાવી શકતા હતા, પણ તો પણ હું તેમને એકલા છોડવા માંગતો ન હતો. હું વિચારતો રહ્યો કે જો રાત્રે તેમને મારી જરૂર પડી તો તેઓ શું કરશે? એટલે મેં તેમને મારા ઘરે ચાલવાનો પ્રસ્તાવ મૂક્યો. પણ તેઓ તરત બોલ્યા, "ના બેટા, હું ઘરે નહીં જાઉં. હું અહીં બહાર જ બેસીશ. મારો દીકરો આવી જશે. તેને ભૂલવાની આદત છે. ઘણીવાર વસ્તુઓ ભૂલી જાય છે." તેમની આ વાત સાંભળીને મને ખૂબ દુઃખ થયું. હું તેમને જોતો રહ્યો અને કહી, "માં, જો તેને આવવું હશે તો આવી જશે. જો તે તમારા વિશે પૂછશે તો મારો સ્ટાફ મને ફોન કરી દેશે. હું આખી રાત જાગીને રાહ જોઈશ, તમે ચિંતા ના કરો. પણ તમને અહીં એકલા છોડવા યોગ્ય નથી. તમે બીમાર છો. મારા ઘરે જઈને આરામ કરશો તો સારું લાગશે." તેમની આંખોમાં આંસુ આવી ગયા. તેઓ બોલ્યા, "મારું દિલ નથી માનતું. મારું દિલ કહે છે કે તે જરૂર આવશે અને પછી તમને તકલીફ થશે. અડધી રાતે મને પાછા અહીં કેવી રીતે મૂકવા આવશે?" હું તરત બોલ્યો, "માં, તમે મને દીકરો કહ્યો છે ને? શું હું તમને અડધી રાતે અહીં છોડીને જતો રહીશ?
મારી પાસે મોટી મોટી ગાડીઓ છે, ડ્રાઈવર છે. તમે ચિંતા ન કરો. તે મહિલા થોડી પરેશાન લાગી રહી હતી. થોડીવાર પછી તેમણે માથું હલાવ્યું અને પછી બોલ્યા, સારું ચાલો ઠીક છે, હું તમારી સાથે ચાલું છું. આટલું કહીને તેમણે પોતાની સાડીનો પાલવ સરખો કર્યો અને પછી બોલ્યા, હું તૈયાર છું બેટા, ચાલો. મેં માથું હલાવીને મારા મેનેજરને ઇશારાથી બોલાવ્યો અને જરૂરી વાતો સમજાવીને તે વૃદ્ધાને લઈને ઘર તરફ રવાના થઈ ગયો. જેવી તેઓ મારી કારની આગળની સીટ પર બેઠા, હસીને બોલ્યા, મારી ખૂબ જૂની ઈચ્છા હતી કે કોઈ મોટી કારમાં ફરું. જુઓ આજે ભગવાને મારી આ ઈચ્છા પણ પૂરી કરી દીધી. બસ મારો દીકરો સાથે હોત તો વધુ સારું લાગત. મેં તેમની તરફ જોયું, તેમની આંખોમાં આશા અને દિલમાં દર્દ હતું. તે કેટલા સુંદર અને કેટલા નેકદિલ મહિલા હતા અને અમારા જેવા દીકરા તેમની કદર પણ કરતા નથી. મને હવે પૂરો વિશ્વાસ થઈ ગયો હતો કે તે યુવક તેની માતાથી પીછો છોડાવવાને ભાગી ગયો હતો. મને ખૂબ અફસોસ થઈ રહ્યો હતો અને દયા પણ. હવે આ મહિલાનું શું થશે? મેં તે જ ક્ષણે મનોમન એક સંકલ્પ લીધો, જ્યાં સુધી હું જીવું છું આ મહિલાની સંભાળ જરૂર રાખીશ. ભગવાને કોઈ કારણસર જ આ મહિલાને મારી પાસે પહોંચાડ્યા હશે, નહીં તો તે યુવક તેમને કોઈ બીજા ઢાબા પર છોડી શકતો હતો. હું મારા ઘરે પહોંચી ગયો. જેવી તેમણે મારો હાથ પકડ્યો, મને લાગ્યું કે હું એક સારો માણસ બનતો જાઉં છું. મેં મારા નાના ઘરને મોટા દિલથી સજાવ્યું હતું. જેવી ગાડી પોર્ચમાં ઊભી રહી, તે મહિલા ખુશ થઈને બોલ્યા, વાહ, તમારું ઘર તો ખૂબ સારું. મારી ખૂબ ઈચ્છા હતી કે ક્યારેક હું કરચું નાટકોમાં જોતી હતી. દીકરો કહેતો હતો કે આ અમીર લોકોના ઘરો હોય છે. શું તમે ખૂબ અમીર છો? હું હસી પડ્યો અને માથું ઝુકાવીને બોલ્યો, માં, અમીર છું કે નહીં તે તો નહીં કહી શકું, પણ એટલું જરૂર કહી શકું કે ક્યારેય કોઈની સામે હાથ નથી ફેલાવ્યો. જે કંઈ કમાયું તેમાં સંતોષ મેળવ્યો અને જે કંઈ થઈ શક્યું તે બહેચતો રહ્યો. તેઓ હસીને બોલ્યા, ભગવાન તમારા ભાગ્યમાં વધુ બરકત આપે. જે રીતે તમે આજે મારું ધ્યાન રાખ્યું છે, હું શબ્દોમાં વર્ણવી શકતી નથી. આજે મેં તમને દિલથી ઢગલાબંધ આશીર્વાદ આપ્યા છે. બસ ભગવાન કરે મારો દીકરો મને લેવા આવશે. મને તેની ખૂબ ચિંતા થઈ રહી છે. તેને માત્ર મારા હાથનું જ ખાવાનું ભાવે છે, બહારનું ક્યારેય ખાતો જ નથી. મેં બસ હામાં માથું હલાવ્યું અને તેમની સાથે ગાડીમાંથી ઉતરી ગયો. એક પળ માટે મનમાં વિચાર આવ્યો કે આ મહિલાને સાચું કહી દઉં કે તેમનો દીકરો તેમને છોડીને હંમેશા માટે જતો રહ્યો છે. પણ જેટલો પ્રેમ અને વિશ્વાસથી તેઓ પોતાના દીકરાને યાદ કરી રહ્યા હતા, જેટલી લાગણીથી તેનું નામ લઈ રહ્યા હતા, હું એક શબ્દ પણ બોલી શક્યો નહીં. મને લાગ્યું કે ચૂપ રહેવું જ સારું છે. મેં તેમનો હાથ પકડ્યો અને બોલ્યો, માં, ચાલો હવે અંદર જઈએ એમ પછી તમે થોડી ચા પીને આરામ કરી લેજો. પણ તેઓ તરત માથું હલાવતા બોલ્યા, ના બેટા, તેની જરૂર નથી. હું હવે બસ થોડું આરામ કરી લઈશ. પણ જેવો મારા દીકરાનો ફોન આવે તમે મને જરૂર જગાડી દેજો કે એવું ન વિચારતા કે મા સૂઈ રહી છે. હું અડધી રાતે પણ ઉઠી જઈશ. મારા બાળકને રાહ ન જોવડાવતા. હું કંઈ પણ બોલી શક્યો નહીં. બસ ચૂપચાપ તેમને લઈને અંદર ગયો.
અમે હજુ લિવિંગ રૂમ સુધી જ પહોંચ્યા હતા કે પિતાજીનો અવાજ આવ્યો, "આવી ગયો સમીર? ક્યારનો તારી રાહ જોઈ રહ્યો હતો." મેં કહ્યું, "આજે તમે બહુ મોડું કરી દીધું." હું ફર્યો જ હતો કે જોયું પિતાજી મારી બરાબર સામે ઊભા હતા. હું કંઈ કહી શકું તે પહેલાં જ પિતાજી બોલી પડ્યા, "આ મહિલા કોણ છે જે તારી સાથે છે?" હું હજી જવાબ આપવા જઈ રહ્યો હતો કે તે મહિલા વૃદ્ધ અચાનક ફર્યા. તેમની આંખોમાં આંસુ હતા, ચહેરો ઉદાસ અને થાકેલો લાગી રહ્યો હતો. અને મારા પિતાજી જાણે તેઓ એ આગલો શ્વાસ લેવાનું જ ભૂલી ગયા હોય. હું હેરાનથી બંને તરફ જોતો જ રહી ગયો. ત્યારે અચાનક પિતાજી દોડીને તે મહિલા પાસે પહોંચ્યા અને તેમને ગળે લગાડીને ધુસકે ધુસકે રડવા લાગ્યા. તેમનું આ રીતે રડવું મારી સમજની બહાર હતું. તે મહિલા તો શાંત હતા, પણ હવે તેમને પણ અટકી અટકીને ડુસકાનો અવાજ સંભળાવા લાગ્યો હતો. આ બંને એકબીજાને ઓળખતા હતા, પણ રડી કેમ રહ્યા હતા આ વાત મારી સમજની બહાર હતી. મને જાણે અચાનક ભાન આવ્યું, તે મહિલા ઉંમરમાં મારાથી ઘણા મોટા હતા, પણ તો પણ મેં તેમને ગળે ના લગાવ્યા. મને મારા શરીરની આ ખચકાટ પણ એક અજીબ શરમ અનુભવાઈ. મેં તરત જ બંનેને અલગ કર્યા અને પિતાજી તરફ ગુસ્સાથી જોતા કહ્યું, "આ શું બદતમીજી છે પિતાજી? તમને શું થઈ ગયું છે? તમે કયા પ્રકારનું વર્તન કરી રહ્યા છો? થોડી તો મર્યાદા રાખો, તે આપણા મહેમાન છે." મારી વાત સાંભળીને પિતાજી બોલ્યા, "આ મહેમાન નથી, આ આપણા ઘરનો હિસ્સો છે. મને માફ કરી દે, હું તારી સામે હાથ જોડું છું. તું ક્યાં જતી રહી હતી? તને ખબર છે મેં તને ક્યાં ક્યાં નથી શોધી?" પછી તેમણે તે મહિલાનો હાથ પકડીને પોતાના દિલ પર મૂક્યો અને બોલ્યો, "જો, મારું દિલ કેટલું જોરથી ધડકી રહ્યું છે." મેં તરત પિતાજીને દૂર ધકેલતા કહ્યું, "તમે આ શું બોલી રહ્યા છો? આ મહિલા આજે મારા ઢાબા પર પોતાના એક દીકરા સાથે આવ્યા હતા અને ભૂલથી ત્યાં રોકાઈ ગયા. તે આપણા ઘરના સભ્ય કેવી રીતે હોઈ શકે? તમને કોઈ ગેરસમજ થઈ છે." પિતાજીએ ધીમેથી માથું હલાવ્યું અને કહ્યું, "અમિત, આ કોઈ બીજા નહીં, તારી મા છે. મારી પત્ની, મારી સુમિત્રા." આ કહેતા પિતાજી જમીન પર બેસી ગયા અને તે મહિલા પણ આગળ વધતા બોલ્યા, "વિનય, તમે ઠીક છો? મને વિશ્વાસ નથી થતો કે તમે જીવતા છો." તેમની વાતો સાંભળીને મને એક પછી એક આંચકા લાગી રહ્યા હતા. આ મહિલા મારી મા છે, પણ મને તો બાળપણથી એવું જ કહેવામાં આવ્યું હતું કે મારી માનું અવસાન થઈ ગયું હતું, તો પછી આ જીવતા કેવી રીતે હોઈ શકે? તે મહિલા રડતા રડતા બોલ્યા, "મને માફ કરી દો. તમારા પછી મેં બીજા લગ્ન કરી લીધા હતા. મારો એક દીકરો પણ છે. મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ." પણ પિતાજી બોલ્યા, "ના, આમાં તારી કોઈ ભૂલ નથી. તે સાચું કર્યું, બીજા લગ્ન કર્યા. મને નથી ખબર આમાં સારું ખરાબ શું છે, પણ હું ખૂબ ખુશ છું કે આ ઉંમરમાં તું મને ફરી મળી ગઈ. જો, મારા હાથ થરથરી રહ્યા છે. હવે હું બંનેની પાસે બેસી ગયો અને પિતાજીને જોઈને બોલ્યો, "તમે મને શું વાત કરી રહ્યા છો? કૃપા કરીને મને પણ જણાવો. તમે તો કહ્યું હતું કે મા હવે આ દુનિયામાં નથી રહી." આના પર તેઓ તરત બોલ્યા, "મને લાગ્યું હતું કે તારી મા મરી ગઈ હશે, પણ મારો મારું દિલ હંમેશા એવું જ કહેતું હતું કે તે જીવતા છે. ખરેખર હું અને તારી મા, તને તો ખબર છે, અમે બંને બોમ્બ વિસ્ફોટમાં વિખૂટા પડી ગયા હતા. તે ક્યાં જતી રહી અને હું ખુદ ક્યાં પહોંચી ગયો, મને ખુદને પણ ખબર ન પડી. મારા મિત્રોએ મને બચાવી લીધો પણ હું તારી માને શોધતો જ રહી ગયો. તે મને ન મળ્યા. મને એવું લાગ્યું કે તે જતી રહી છે અને તેમનું શરીર પણ આ દુર્ઘટનામાં ખતમ થઈ ગયું હશે. આ જ કારણે મેં માની લીધું કે હવે તે નથી રહ્યા અને તેમની યાદો સાથે જીવવાનું સમાધાન કરી લીધું. હું ફરી ક્યારેય લગ્ન ન કરી શક્યો કારણ કે મને લાગ્યું કે મેં તેમને ગુમાવી દીધા છે. અને પછી મહિલા તરત જ બોલ્યા, મારી સાથે પણ આવું જ થયું હતું. મને પણ એવું જ લાગ્યું કે મારા પતિ હવે આ દુનિયામાં નથી રહ્યા એટલે જ માણસે મારો જીવ બચાવ્યો. મેં તેની સાથે જ લગ્ન કરી લીધા. આ બધું અજાણતામાં થયું. હું ઈશ્વરને સાક્ષી માનીને કહું છું કે મને સહેજ પણ જાણકારી ન હતી કે મારા પહેલા પતિ જીવતા છે. આ વખતે મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. શું કુદરત આવું પણ કરી શકે છે? હા, મેં ક્યારેય વિચાર્યું પણ ન હતું. મેં બાળપણથી માણસને તેમની મમતાને ખૂબ જ યાદ કર્યા છે. જીવનમાં ખૂબ સંઘર્ષ કર્યા. આજે તેમને પામીને મારા આંસુ અટકી જ નહોતા રહ્યા. મેં તેમને મારા હૃદય સરસા ઝાંપી લીધા અને ખૂબ લાંબા સમય સુધી તેમના ખંભા પર માથું મૂકીને રડતો રહ્યો. તેઓ મને વારંવાર ચૂમતા જતા હતા અને એક જ વાત કહી રહ્યા હતા, અમિત, હું તમને ખૂબ યાદ કરતી હતી. તને ખબર છે, જ્યારે મારો બીજો દીકરો જન્મ્યો ત્યારે પણ મને શાંતિ ન મળી. હું બસ એ જ વિચારતી રહેતી હતી કે મારો પહેલો દીકરો કેવો હશે. આજે તને જીવતો અને સલામત જોઈને મને મારા ભગવાન પર ભરોસો થઈ ગયો છે કે તે બધું જ કરી શકે છે. મેં તમને ખૂબ પ્રેમથી ગળે લગાવી લીધા. જ્યારે મેં વકીલને બે લગ્ન વિશે પૂછ્યું હતું ત્યારે તેમણે સ્પષ્ટપણે કહ્યું હતું કે જો બીજા લગ્ન અજાણતામાં થયા હોય તો તે અમાન્ય છે, પણ જો કોઈ સાચા દિલથી પસ્તાવો કરે તો ઈશ્વર તેને માફ કરી શકે છે. કારણ કે તમારા પિતા સાથે તેમના પહેલા લગ્ન ક્યારેય સમાપ્ત થયા ન હતા. જ્યાં સુધી પહેલું લગ્ન માન્ય છે ત્યાં સુધી બીજું લગ્ન માન્ય ન થઈ શકે. હું મારામાંથી નારાજ બિલકુલ ન હતી અને ના જ મારા પિતાજીને, કારણ કે તે બંને તો નિર્દોષ હતા. તેમણે જ રસ્તો અપનાવ્યો જે તેમને તે સમયે યોગ્ય લાગ્યો. અમે તો ઈશ્વરનો આભાર માન્યો કે તેમણે ભૂલ કરી પણ તે જાણી જોઈને ન હતી. તેમને એ ખબર જ ન હતી કે શું પાપ છે અને શું નહીં. મેં તેમને મારા ઘરમાં રાણી જેવું સ્થાન આપ્યું. મારા નાના ભાઈને પણ શોધી કાઢ્યો અને તેને ઘરે બોલાવીને બે થપ્પડ મારી મેં કહ્યું, તું કેટલો સ્વાર્થી નીકળ્યો, તને તો શરમ આવવી જોઈએ. જે મહિલાએ તને બાળપણથી ખોળામાં ખવડાવ્યું તું તેને એકલા છોડીને ચાલ્યો ગયો. તે રડતા રડતા બોલ્યો, મારી પાસે પોતાને ખાવાના પૈસા ન હતા. હું તેમને કેવી રીતે પાળતો? એટલે મેં વિચાર્યું કે જ્યારે તે મારી આંખો સામે જ નહીં હોય તો મને દુઃખ પણ નહીં થાય. આ જ કારણ હતું કે હું તેમને છોડીને જતો રહ્યો. પણ મેં તેને પણ માફ કરી દીધો. આટલા વર્ષો પછી મારી મા મને મળી ગયા હતા. જો જરૂર પડતી તો હું તેમના માટે મારો જીવ પણ આપી દેતો. જ્યારે હું ઈશ્વરની લીલા અને કરિશ્મા વિશે વિચારું છું તો મારી આંખો ભરાઈ આવે છે. હું તેમનો જેટલો આભાર માનું તેટલો ઓછો છે.
તો દોસ્તો, આ હતી આજની વાર્તા. આ વાર્તા વિશે તમારી શું રાય હતી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરીને તેને ઓલ પર સેટ કરો, જેથી તમને નવા વિડીયોની સૂચના તરત મળી જશે. આભાર. હર હર મહાદેવ.